આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં કિસાન સંઘ ગુજરાત ખેડૂતોના પ્રાણપ્રશ્ને લડી લેવાના મૂડમાં ખેડૂતોમાં જાગૃતિ લાવવા સાથે વિવિધ વિષયો પર સમજ આપવામાં આવી કિસાન દેશની સાન ખેડૂતોએ સંગઠિત થવાની જરૂર દેવભા કાઠી આમોદ ખાતે કિસાન સંઘ ગુજરાતની ખેડૂતો સાથે મિટિંગ યોજાતી ખેડૂતોને અસર કરતા વિવિધ વિષયો પર સમજ આપવામાં આવી હતી આગામી સમયમાં ખેડૂતોના પ્રાણપ્રશ્ને નિરાકરણ નહીં આવે તો કિસાન સંઘના ગુજરાતે લડતની હુંકાર કરી હતી મિટિંગમાં તાલુકાભરમાંથી જગતનો તાત ઉપસ્થિત રહ્યો હતો કિસાન સંઘ ગુજરાત દ્વારા ખેડૂતો પગભર બની ઓછા પૈસામાં સારી ઉપજ મેળવે અસરગ્રસ્ત ખેડૂતોને ઉચિત વળતર મળે તેમજ ખેડૂતોનો પરિવાર શિક્ષિત બની રોજગારી પ્રાપ્ત કરે તેમનું આરોગ્ય સચવાય એવા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં પ્રદેશ પ્રમુખ દેવુભા કાઠી પ્રદેશ કાર્યકારી પ્રમુખ પ્રવીણસિંહ સિંધા પ્રદેશ ઉપપ્રમુખ ડોક્ટર રાહુલજી પ્રદેશ મહામંત્રી નિઝામભાઈ મલિક જિલ્લા પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા સહિત વાગરા આમોદ અને જંબુસર તાલુકાના હોદ્દેદારો અને ખેડૂતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ તબક્કે નિઝામભાઈ મલેકે ખેડૂતોના કર્નડગત પ્રશ્નો સામે લઈ અને લડત આપી શકાય તેમજ તેમણે હલની ખેડૂતોની સતાવતી પ્રદૂષણની સમસ્યા પર ભારપૂર્વક પ્રકાશ પાડ્યું હતું સ્થાનિક રોજગારી અને ઔદ્યોગિક પ્રદૂષણ મુદ્દે જીપીસીબી જો કોઈ નકર પગલાં નહીં લે તો કિસાન સંઘ પ્રદૂષણ ફેલાવતી કંપનીઓને જવાબદાર તંત્રને ઉઘાડા પાડવાનું કામ કરશે આ પ્રસંગે જિલ્લા મીડિયા પ્રભારી તરીકે પત્રકાર ઝફર ગડીમલની નિમણૂક કરવામાં આવી હતી જ્યારે જંબુસર અને આમોદ તાલુકાના સરપંચ સંઘના કાર્યકારી પ્રમુખ તરીકે અનુક્રમે તુષાર પરમાર અને સિદ્ધરાજસિંહ વાસંદિયાની નિયુક્તિ કરવામાં આવતા ઉપસ્થિત ખેડૂતોએ તેમને વધાવી લીધા હતા સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમોદ મહામંત્રી હતી એમાં આજે વરસાદમાં પાણીનો નિકાલ અને જેનાથી થયેલું નુકસાન એ બાબતે ચર્ચા થઈ અને એના નિકાલ માટે અમે ખેડૂતો સાથે સમીક્ષા મિટિંગ કરી અને કઈ રીતે એનો ઉકેલ લાવો અને ખેડૂતોને ન્યાય મળે એ બાબતે અમારે સઘન ચર્ચા થઈ બીજા જે GIDC ના polluted પાણી જે છોડવામાં આવે છે પ્રદૂષણ કરી અને ખેડૂતોની જમીનો બગાડવામાં આવે છે એ મુદ્દા પર પણ ડિસ્કશન થઈ અને એની પર રણનીતિ કરી ખેડૂતોને આ નુકસાન નહીં થાય અને ખેડૂતોની જમીન નહીં બગડે એ દિશામાં અમે આગળ પગલાં ભરીશું કાયદેસરની કાર્યવાહી કરીશું બીજું છે ઓએનજીસી અને બીજી અન્ય કંપનીઓમાં અમારા સ્થાનિક ભરૂચ જિલ્લાના સ્થાનિક લેન્ડ લુઝર્સ તેમજ સ્થાનિક લોકોને રોજગારી મળે અને જે લોકોને રોજગારી મળી છે એમાં શોષણ થાય છે એવા ઘણા બધા મુદ્દાઓ ચર્ચા થઈ અને રોજગારી મુખ્ય મુદ્દો રહ્યો કારણ કે આ જિલ્લાના જમીન આપી અને એશિયાના મહાકાય ઉદ્યોગોમાં જે ભરૂચ જિલ્લાને રાષ્ટ્રને સ્થાન અપાવી નામના અપાવી છે એવા જ કિસાનોના છોકરાઓને ખૂબ જ રોજગારી બાબતે ખૂબ જ રંજાડવામાં આવે છે અને જે નોકરી મળે છે ભૂલી ચુકે તો તેમાં પણ એમનું ખૂબ જ શોષણ થાય છે એવી ઘણી બધી સમસ્યાઓની અરજીઓ આવી અને એ અનુસંધાન અમે આજરોજ આમોદ ખાતે મિટિંગ રાખી અને સમગ્ર જિલ્લાને એક જાગૃત કરેલ છે અને હવે આખા જિલ્લામાં દરેક તાલુકે તાલુકે ગામડે ગામડે આ બાબતે જાગૃતતા લાવી અને કિસાનોની સમસ્યા સાંભળી કિસાન સંઘ ગુજરાત ગુજરાત સરકાર શ્રી કેન્દ્ર સરકાર શ્રી રજૂઆત કરશે અને આ લોકોને ન્યાય મળે ત્યાં સુધી છેલ્લે એ સુધી લડત લડવા કટિબદ્ધ છે કિસાન સંઘ ગુજરાત આગામી સમયમાં ખેડૂતો માટે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લઈને કામ કરશે આગામી એમાં જે વળતર બાબત છે તે ઓનજીસી ને જે અરે જીઆઈડીસી અને ઓનજીસી માં જે વળતર માં જે તફાવત છે સુરત જિલ્લા બરોડા જિલ્લા અને ભરૂચ જિલ્લાના જે અન્યાય થાય છે એ બાબતે પણ કટિબદ્ધ છે અને એના પર કાર્યવાહી કરશે બીજા જે ઓનજીસી ના અને જીઆઈડીસી જે નુકસાન થયેલ છે જમીન ખુદ ખુબ નુકસાન થયેલું છે પોલ્યુશન પોલ્યુટેડ પાણી એ લોકો જમીન ની અંદર ઉતારે છે જેને નિકાલ કરવાનો હોય છે અ વોટર ટ્રીટમેન્ટ ઇટીપી થી ટ્રીટમેન્ટ કરી પછી છોડવાનું હોય છે એ ડાયરેક્ટ જમીનમાં ઉતારે છે જેનાથી અમારી ભૌગોલિક પરિસ્થિતિ જમીનની બગડે છે અને એના કારણે અમારી જમીનની ઉત્પાદન ક્ષમતા પણ ખૂબ જ ઓછી થાય છે